Shihori તમાકુ માર્કેટ યાર્ડમાં સત્તર હજાર બોરીની આવક, ખેડૂતો ખુશ.
બાવીસો ને પચીસ રૂપિયા તમાકુજી.
આજે સારામાં સારો માલ પચીસો એક્યાસીમાં ગયો.
કાંકરેજ તાલુકા મથક શિહોરીના કોલ્ડ સ્ટોરેજમાં આ વર્ષે તમાકુ માર્કેટ ચાલુ કરવામાં આવ્યું છે, જેથી આ માર્કેટમાં દિયોદર, ભાભર, લાખણી, રાધનપુર વિસ્તાર તેમજ સુઈગામ વિસ્તારની અને કાંકરેજ, ડીસા વિસ્તારોમાંથી મોટા પ્રમાણમાં તમાકુ ખેડૂતો વેચાણ કરવા માટે આવી રહ્યા છે, કારણ કે આ વિસ્તારોમાં આ વર્ષે તમાકુનું વાવેતર મોટા પ્રમાણમાં થવા પામ્યું હતું અને શિહોરી ખાતે તમાકુનું માર્કેટ ચાલુ કરતા આ વિસ્તારોના ખેડૂતોને ખૂબ જ રાહત થઈ ગઈ છે, કારણ કે ગત વર્ષોમાં એકમાત્ર ઉનાવા ખાતે તમાકુ માર્કેટ હતું, જેના કારણે ખેડૂતોને પચાસથી સો કિલોમીટર તમાકુ વેચવા લાંબુ થવું પડતું હતું અને એ પણ જોખમકારક હતું અને ખેડૂતોને અકસ્માતોનો ભય રહેતો અને જે ભાવ આવે તે ભાવે તમાકુનું વેચાણ કરવું પડતું હતું. અત્યારે આ તમામ તાલુકા વિસ્તારોને નજીક શિહોરી ખાતે તમાકુ માર્કેટ ચાલુ થતાં ખૂબ જ રાહત થઈ ગઈ છે. આ શિહોરી માર્કેટમાં ઊંઝા, બોરસદ, વિજાપુર, ચડોતર તેમજ બહારની કંપનીઓ અને અન્ય વિસ્તારોના વેપારીઓ તમાકુ ખરીદવા શિહોરી આવે છે અને ખેડૂતો પણ શિહોરી માર્કેટ થતાં ખુશ થઈ ગયા છે, કારણ કે નજીક માર્કેટ અને શિહોરી માર્કેટમાં તમાકુના ભાવ પણ સારા મળી રહ્યા છે. જ્યારથી માર્કેટ ચાલુ થયું ત્યારથી આ માર્કેટમાં તમાકુની આવક વિપુલ પ્રમાણમાં થઈ રહી છે અને ભાવ પણ સારા મળી રહ્યા છે, જેમાં આજ રોજ શિહોરી માર્કેટમાં હરાજીના ભાવ રૂપિયા સત્તરસોથી બે હજાર છસો પંચોતેર રહ્યા હતા અને તમાકુની આવક પણ સારી રહી હતી. આજે પંદરથી સત્તર હજાર બોરીની આવક નોંધાઈ હતી. આજે ખેડૂતો સારા ભાવ મળતા ખુશ રહ્યા હતા અને શિહોરી માર્કેટમાં વેપારીઓ રોકડા રૂપિયાથી તમાકુ ખરીદી કરે છે, જેથી ખેડૂતોને રૂપિયા પણ રોકડા મળે છે. જ્યારે ખેડૂતોએ જણાવ્યું કે શિહોરીમાં તમાકુ માર્કેટ થતાં ખૂબ જ આનંદ છે અને નજીક હોવાથી માર્કેટ યાર્ડમાં સગવડ પણ સારી મળી રહી છે. વેપારીઓ દ્વારા તોલ પણ વ્યવસ્થિત કરવામાં આવે છે.
ભાઈ રવેલ બાવીસો ને પચીસ રૂપિયા તમાકુજી.
કેટલી બોરી લાયા હતા?
પચાસ બોરી.
કેવો ભાવ મળે તમે શિવરીગંજમાં?
સારો મળે.
કેટલા દિવસથી આયા તમે?
અમે તો આજે જ આયા.
પટેલ અમિત હસમુખભાઈ, તુલસી ટોબેકો, ઊંઝા. તમાકુ લેવા આવ્યા છીએ અને માલ બધા સારા છે અને આજે બજાર બી સારું છે. આજે સારામાં સારો માલ પચીસો એક્યાસીમાં ગયો.
કેટલી બોરી ખરીદી કરી તમે?
મેં આજે ખરીદી કરી લગભગ સાતસો આઠસો બોરી.
કેટલા દિવસથી આવો તમે?
અમે અહીંયાથી લ- પહેલી તારીખથી, માર્કેટ જે દિવસથી ચાલુ થયું એ દિવસથી આવીએ છીએ.
કેટલી કુલ બોરી ખરીદી છે તમે આજ સુધી?
અહીંયાથી ટોટલ કુલ બોરી તો કઈ હવે એવો આંકડો નથી, પણ રોજ એક બે બે ગાડી, ત્રણ ગાડી લઈએ છીએ.